આજકાલ લોકો સરકારી નોકરી મેળવવાના શોર્ટકટ રસ્તા ખૂબ અપનાવે છે જેમાં લાખો રૂપિયા પણ આપવા તૈયાર થઈ જાય છે પરંતુ પૈસા આપી પોલીસ બનવાનું સપનું રાજકોટના એક વ્યક્તિને ભારે પડી ગયું કારણ કે નકલી આઈપીએસએ અસલી હોવાનો મુખોટો પહેરી કરોડો રૂપિયા પડાવી લીધા કેવી રીતે ભાંડો ફૂટ્યો આવો જણાવીએ બનાવી દઈશ બે કરોડ છત્રીસ લાખ આપશો તો અધિકારી પરંતુ આ મોટો અધિકારી નહીં નકલી આઈપીએસ વિવેક ઉર્ફે દીકી દવે છે જેણે પોતાના જ અને રાજકોટના નવા ગામના જીલુભાઈ ગમારાને સાથે મળીને ફસાવ્યા જેમાં વિવેક હરિગરાવેર લાખ એડવાન્સ પણ પીએસઆઈ ની ભરતીમાં નામ ન આપતા ચૌદ લાખ પરત કર્યા પછી દીકરાને ડાયરેક્ટ ડીએસપી બનાવવાની લાલચ આપી મંત્રીઓને લાખ સીધો ઓર્ડર અપાવવાનું કહ્યું અને તે માટે બે કરોડ છત્રીસ લાખ ની માગણી કરી વિશ્વાસમાં આવી ફરિયાદીએ એડવાન્સ સાડત્રીસ લાખ આપ્યા ત્યાર પછી આરોપીઓ ડીએસપી ઓર્ડર તૈયાર કરવાનું કહી તાત્કાલિક બીજા રૂપિયા માંગવા લાગ્યા ફરિયાદી રૂપિયા આપી પણ પરંતુ વધુ દસ કરોડની માંગણી કરતા ફરિયાદીએ રૂપિયા પરત માંગ્યા જેમાંથી અઠ્યાસી લાખ પરત મળ્યા જ્યારે બાકીના રૂપિયા પરત ન મળતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ફરિયાદ નોંધાવી રૂપિયાની લેતી લેતી નો વિડીયો પણ સામે આવ્યો છે જે આધારે ક્રાઇમ બ્રાન્ચ તપાસ હાથ ધરી છે એવું જાણવા મળ્યું છે કે આરોપી પોતાને આઈપીએસ નહીં બટ એક મોટો બિઝનેસમેન અને એક સરકારી વિભાગોમાં લાગવગ વાળો માણસ રીતે પોતાની ઓળખ આપતો હતો અને બાઉન્સર્સ પોતાની સાથે લઈને ફરતો હતો અને મોટા મોટા માણસો સાથે એમની સેલ્ફીઓ દેખાડતો હતો આ રીતે માણસોને છેતરવા માટે આ પ્રપંચ હતું એક મોટી કેશ રકમનો લેવડદેવડ થઈ છે તો આ બાબતે ઇન્કમ ટેક્સને ઇન્વેસ્ટિગેશન દરમિયાન લૂપમાં લેવામાં આવશે કે ફરિયાદિ પાસેથી એટલી કેશ રકમ કે ત્યાં છે સમાજના લોકોની સાથે સમાજની વાતો કરી નકલી આઈપીએસ હોવાનું કહી કરોડોનો ચૂનો લગાવીને હરી ગમารา અને વિવેક દવે ગુમ થઈ ગયા છે રોલા પાડનારા પાલનપુરના આ બંને શખસોની હાલ ક્રાઈમ શોધખોળ હાથ ધરી છે સાથે જ અન્ય કોઈ લોકો આ લોકોનો ભોગ બન્યા હોય તો પોલીસનો સંપર્ક કરવા પર અપીલ કરી છે કેમેરામેન નિશન ઘડીયા સાથે શનિ મયર વીટીવી ન્યુઝ રાજકોટ